ડીસા થરાદ હાઇવે ચારરસ્તા નજીક આવેલ જય ચેહર એગ્રીલિંક એલએલપી કોલ્ડ સ્ટોરેજ ખાતે ડીસાવળ પરગણુના 100 ગામોના રોહિત સમાજ દ્વારા ભવ્ય જાહેર સભા યોજાઈ હતી. મારો સમાજ શ્રેષ્ઠ સમાજ, મારો સમાજ એક સમાજ, આ સૂત્ર સાથે યોજાયેલી સભામાં સમાજના વિકાસ, એકતા અને ભવિષ્યના કલ્યાણ અંગે ચર્ચા કરાઈ હતી. હાલ સોના ચાંદીના ભાવ વધી રહ્યા છે ત્યારે લગ્ન સહિતના સામાજિક કાર્યક્રમોમાં વધતા ખર્ચાઓ મધ્યમ અને ગરીબ વર્ગ માટે ભારરૂપ બની રહ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી રોહિત સમાજ દ્વારા સમાજમાંથી રહેલા કુરિવાજો અને ખોટા ખર્ચાઓ બંધ કરવાની દિશામાં મહત્વપૂર્ણ પહેલ કરી છે. સભામાં સમાજના વડીલો અને બુદ્ધિજીવીઓએ લગ્નમાં થતા ફિઝુલ ખર્ચ ઘટાડવા માટે સમૂહ લગ્ન યોજવાનો માર્ગ અપનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. આ ઉપરાંત આવનાર સમયમાં મૃત્યુ, લગ્ન અને અન્ય સામાજિક પ્રસંગોમાં ખોટા ખર્ચાઓ બંધ કરી નવું બંધારણ ઘડવાનો સંકલ્પ લેવાયો હતો. આ જાહેર સભામાં 100 ગામના સમાજબંધુઓ તેમજ યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે રાજુસિંહ પુનડિયા, ડીસા.